प्रश्न नंबर एक क्या खावा थी कई बीमारी दूर थाय थाइरोड बी बवासीर सी हार्ट एटैक डी पथरी साचो जवाब दीप पथरी प्रश्न नंबर बे સુકુ નારિયે ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે એક એસીડીટી બીક ડાયાબિટીસ સીતમાથાનો દુખાવો દીક પથરી સાચો જવાબ છે સીતમાથાનો દુખાવો પ્રશ્ન નંબર तर दूध साथ केड़ा खा शरीर में शू जड़पे एक लंबाई ताकत, सीख चरबी हाड़का साचो जवाब छे। सीख चरबी प्रश्न नंबर चार बीट નું જ્યુસ પીવાથી કઈ બીમારી નું જોખમ ઘટે છે A કેન્સર B કિડની C કમળો D પથરી સાચો જવાબ છે A કેન્સર પ્રશ્ન નંબર 5 દરરોજ ડાડમ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે કે કબજિયાત બીત સાંધાનો દુખાવો સી કેન્સર દીક ડાયાબિટીસ સાચો જવાબ છે બીત સાંધાનો દુખાવો પ્રશ્ન નંબર 6 ખજૂરને દૂધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે એક કબજીયાત ગુનિયા સાચો જવાબ છે બીત શરદી પ્રશ્ન નંબર સાત वरिया मध साथ खावा कई बीमारी दूर छे। एक केन्सर बी कब्जियात सी डी फेफसा रोग साचो जवाब छे। दीप कब्जियात प्रश्न नंबर आठ ક્યા ફળને કાચું ખાવાથી ડાયાબિટીસના દર્દીઓ માટે ઉપયોગી છે એ કેરી બીટ કેળા સીત ચીકુ દીત પપયું સાચો જવાબ છે દીત પપયું પ્રશ્ન નંબર 9 दूध साथे शेकेला चना खावा थी कई बीमारी जड़ माथी मटे छे। एक कमजोरी। बी कमर दर्द सी मधुमेह दीप बवासीर। साचो जवाब छे। एक कमजोरी प्रश्न नंबर दस क्या फल ने छाल खावा डायाबीटीस थाय छे? एक केरी बीक दाडम सीतकेला बीक लींबू साचो जवाब छे। जवाबके प्रश्न नंबर अग्यार કેરીના ગોટલાનું ચૂર્ણ બનાવીને ખાવાથી કઈ બીમારી દૂર થાય છે એક ડાયાબિટીસ બીક કબજિયાત સીક ડાયરિયા બીક કેન્સર સાચો જવાબ છે સીક ડાયરિયા પ્રશ્ન નંબર બાર दही साथे केड़ा खावा शू मजबूत बने छे। एक याद शक्ति बी आंखों दांत, डी हाडका साचो जवाब छे। डी हाडका प्रश्न नंबर तेर दूध में शू नाखी पीवा लंबाई ए तश्वगंधा बीक हड़दर सीक बोर्नविटा बीक लविंग साचो जवाब छे। ए तश्वगंधा प्रश्न नंबर चौदह भारत भारतना प्रथम गुजराती वड़ा प्रधान कौन हता? एक नरेंद्र मोदी बी राहुल गांधी सी मनमोहन सिंह डी मोरारजी देसाई साचो जवाब छे दीत मोरारजी देसाई प्रश्न नंबर પંદર વિશ્વની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં કયા આવેલી છે કે અમદાવાદ બી જામનગર સી જુનાગઢ બીક વડોદરા સાચો જવાબ છે બીક જામનગર પ્રશ્ન નંબર સોળ गुजरात में चोखा पाक वधारे क्या जिल्ला थाय साबरकांठा, दीप नवसारी सी वलसाड़ दीप आणंद साचो जवाब छे। सी वलसाड प्रश्न नंबर सत्तर अयोध्या कई नदी ना किनारे આવેલું છે કેક ગંગા બી યમુના સીત સરયુ બી તાપી સાચો જવાબ છે સીત સરયુ પ્રશ્ન નંબર 18 ઊભા ઊભા પાણી પીવાથી કઈ બીમારી થાય છે એક હૃદય બીમારી બીક કિડની બીમારી સીક કેન્સર બીમારી બીક પથરી બીમારી સાચો જવાબ છે બીક કિડની બીમારી પ્રશ્ન નંબર ઓગણીસ ગોળને દૂધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે एक कैंसर, दीप पथरी सीत मधुमेह साचो जवाब छे। दीप शर्दी उधरस प्रश्न नंबर वीस लसणनी चा पीवा कई बीमारी दूर थाय कब्जियात बी डायबिटीज सी हृदय रोग डी टांखનો રોગ સાચો જવાબ છે બી ડાયાબિટીસ પ્રશ્ન નંબર 21 સક્કરબાગ ગુજરાતના કયા શહેરમાં આવેલો છે આક જૂનાગઢ બી તક સુરત સીત રાજકોટ દીત અમદાવાદ આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરો